લોકો તો ત્યાં મૃત્યુ જ પામ્યા હતા એક ડ્રાઈવર એક બેન હતા વિધવા જેવા હતા કંઈક અનેક ભાઈ જે રોડ ઉપર મૃત હાલતમાં પડેલા અને અમે આગળ ગાડીમાં જોયું તો બીજા મિત્રો અમારે પહેલાં આવી ગયા હતા એ પણ ડ્રાઈવરને કાઢવામાં ખૂબ મહેનત કરી અને એટલો ભયંકર એક્સિડન્ટ હતો ગીત કે ડ્રાઈવરને કાઢવામાં દોઢ બે કલાકના છોકરાઓએ આજુબાજુના ખૂબ મહેનત કરી અને ટ્રાફિક પોલીસ બી આવી ટ્રાફિકને હટાવવાના બી પ્રયત્નો કર્યા અને અંતે અમે એક ટ્રેન આવી એનાથી પણ અમને ડ્રાઈવરને બહાર કાઢી અને અમે એક ધીરજનો ને સામે એક્સિડન્ટ તો અમને ખબર નથી પણ પછી ગાડીને આગળ આવીને અમે થોડું જોયું તો આગળ એક ટ્રક આડો થયેલો હતો અને એક ત્યાં ગાડી જીજો ફાઈ નંબરની ગાડી હતી રા આ જે મૃતક છે બધા કહેના જે હું જાણવા મળ્યું નહીં સાહેબ કોઈ જાણવા નથી મળ્યું કે કોઈ આઈડી બુક મારા અમારા આત્મા આ ટુકમાં ત્રણ જણા મોત હતા ત્રણ જણાને એક કંઈક 15 વર્ષની ડિગ્રી હતી અને એક ભાઈ બીજા એક એમનો પગ ભાંગી ગયો છે એ જાણવા મળ્યું છે અને એ હોસ્પિટલમાં ખઈ ગયો ગાડી એના એટલું ખતરનાક ડેસન થઈ ગયું કે ઘટનાસ્થળે તો ડ્રાઈવર તો જે થયેલા આગની લેડીસાલા એનો પસી આવું કે પંદર વર્ષની ખૂબ ભાભી હતી છોકરી હતી એનું થોડું એ હતું મને અને સાઈડમાં રહ્યા હતા એટલું થોડું કે પહેલાં કાઢ્યા અમે ધીરે ધીરે ટ્રાફિક વાળા ઘણા બધા આવીને અમે એકબીજાના કાઢ્યા ડ્રાઈવર એકલાને કાઢવામાં એકથી એક દોઢ કલાક થઈ ગયો આ બિલોદરા ઓવરબ્રીજ જે કપડા એની ઉપર હતો એક્સિડન્ટ થયો એવો નહી એક્સિડન્ટ સાના સાના એક્સિડન્ટ થયો ઓય એક્સિડન્ટ સાના સાના થયો એવું તો ખબર નથી પણ આદમ ડક પડી ગઈ અને પાછ્યાં આગળ ગાડી પડી ગઈ કે બેનું અમે જોયું છે અમે આવ્યા ત્યારે તો કે થઈ ગયું કેટલા લોકોના મોત થયા છે 3 જણા તો મોત થઈ ગયા છે એક ગાડીમાં 3 જણા શાયદ તો થાય 3 જણા મોત કોણ કોણ હતું એનમાં એક લેડી હતી એક ડ્રાઈવર હતા અને એક બાજુમાં એ 3 જણા બે જણા આતા પરિસ્થિતિ શું છે

येनाथ को मार બરાબર છે બે પિસન બહાર ના જ દે તો બે તો બે ના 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 Gracias. La...